આ મારું પાંચસો પાટણ. હા.
હમ. હા બા.
આવ જેઠાલાલ.
હા, ચમ આટલા ભાસો?
એટલે ભાઈ સાયકલ ની ચેન ઉતરી ગઈ એટલા.
એવું છે એમ?
ઓવા.
અને આ એક હાથ ચો જ્યો?
હા, એક હાથ કપાઈ નાખ્યો.
એક હાથ ચમ કપાઈ નાખ્યો?
એટલે જેઠાલાલ મારા પેલી ડાયાબિટીસ ની બીમારી નથી, એટલે જમ દાડો જાય વધે જતી હતી, પછી હાથ કપાવવો પડ્યો.
ઓવા, એવું છે એમ?
ઓવા
હમ, ખરેખર બા તમારે તો જબરું આવીને પડી લે, એક હાથ વગર હનું ફાવતું હશે?
જેઠાલાલ, ફાવતું તો નહીં પણ શું કરે કેજો યાર, હવે હાથ ના કપાઈએ તો આખું શરીર બગડતું તું યાર. એટલે
ના ના, એ વાત સાચી. કશો વાંધો નહીં, સારું હેડો, હો કપાઈ નાખ્યો. જો તો કરીને આપણે સારું થાય ને જીવતા રહીએ તો કપાવવો પડે.
હા, એટલે હાથ કપાયો, નકર આમ તો ના કપાવે.
બરાબર. શું થયું તે?
આ ચેન ઉતરી ગઈ યાર, હવે હાથ તો છે નહીં બરોબર, ચેન ચી રીતના ચડાવું?
બરાબર, એટલે આ ચેન ચડાવી છે એમ?
ઓ મારે ચેન ચડાવી છે.
હમ, ચડાઈ આલો, ચડાઈ આલો બાર.
સારું હો.
હા યા બા, તમારે એક હાથ નહીં તો સાયકલ ચી રીતના ચલાવતા હશો અને આ ચેન ચી રીતના ચડાવો? યા એ બા, બાવ, અલ્યા તારી મારો ઓળશ્યો. આ તો કે મારે એક હાથ નહીં મારું બાઈક દોરીને હેડ્યો છે. હમ, એક હાથે મારો ઓળશ્યો બાઈક જાય છે દોરીને. એ બા, બા, અલ્યા તારી, આ તો ચલાવવા માંડ્યો એક હાથે બાઈક. હમ, ચીડી ચીડી જવા દે મને.
હું કરું સમજાતું નહીં, કઈ રીતનું ભેગું કરવું આવી.
ચમ હોય ઉભા છો?
બરાબર ઉભો છું.
ચમ બરોબર ઉભો છું? ડુસી કાઢી મેં લાખું તો
ના રે, નવો ફોન લાવો બા, એનો વિચાર કરું.
નવો ફોન લાવો?
ઉવા.
એટલે તમારા જોડે ફોન તો છે, નવો ફોન લાવીને શું કરવાનું?
ચાર કટકા કરાઈ રહ્યો એ ફોનના.
ચાર કટકા કને કર્યા?
ઉવા. હવે મારા આઢું તો લગન હતા બરાબર, તે હું એકલો જઈ આવ્યો, ડોશીને લઈ ગયો નતો.
હા હા
તે લગનમાં જઈને આવ્યો, પછી ડોશીએ કજ્જો કર્યો. ડોશીએ કજ્જો કર્યો ને તે વધ પડતું હમું બોલતી હતી, ખેંચીને બે આટલા આલી ને તે એના દોત પડી ગયા. તે એને રી કાઢવા હું કર્યું ખબર?
હા હા.
મારા ગીજામાં મોબાઈલ લઈને છૂટો દિવાલે છોડ્યો, ચાર કટકા થઈ ગયા. એટલે હવે નવો મોબાઈલ લાવવાનું વિચારું.
ઓહ, આટલી લોબી કહાની છે યા કડવાજી?
તું પછી હા
મને એક વાત નહીં સમજાતી.
હું ના સમજાણું?
તમે ડોશીને મારી, બરોબર છે?
હા,
તો ડોશીએ તમને ચમ ના મારે આમ ફોન ફોડી નાખ્યો?
એમ તો પછી મારી મર્યાદા રાખે હ, મારા ઉપર હાથ ના ઉપાડાય રી, મારા હી બીવાય મર.
એ બંધા બંધા ભૂલી ગયો? દિવાળીના દાડે મોઢા પર તપેલું ખાધું તું ભૂલી ગયો?
મા એ તો મોબાઈલ પેલા હાથમાં આવી ગયો ને તેના ઉપર રે ઉતરી જી.
હમ આ મોબાઈલ તાન ખરા ટાઈમે ચોથી હાથમાં આવ્યો. તું હાથમાં આવી ગયો તો હારું હતો, ટીચી નાખો ટીચી તને તો.
એમ તો ભાઈ કડવો ના છેતરાય, પડતી હોય ને તો મેદન મિલીને નાહી જઉં હું તો.
હા, એ તો જોયા મળદ કેવા છો તમે તો.
અલે હારા હારા મળદ હે ને, પડતી હોય ને એટલે મેદન મૂકીને જતા રહી, મારો હું ભાર.
હવે મારી વાત સાંભળો, ડોશીઓની વાત જવા દો.
હા,
કેટલા હજાર વાળો ફોન લાવવાનો તમારે એમ કેજો.
વધારે નહીં વીસ હજાર વાળો, પણ થોડા ઘણા પૈસા ખૂટી.
થોડા ઘણા પૈસા ખૂટી.
ઉવા, ઈના વિચારમાં પડ્યો તો
આજે બજારમાં જતા રહો કે એમાં હું યાર ફોન મળી જા.
પૈસા ખૂટી યાર, કીધું જ ખરા.
આ એ વળી લોચાળો કે છે. એક કામ કરો, તમારા વીસ હજાર વાળા ફોન જ લાવવાનો અને પૈસા ખૂટી, બરાબર છે?
હા, ઉવા ઉવા.
તો તમે આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને પહોંચી જાઓ મોબાઈલની દુકાને, લોન કરીને તમને ફોન આલી દે.
અલ્યા લોની કરાઈ દો પણ યાર આગળ ને હપ્તા બાઉન્સ તે લાઈને તે સિબિલ ખરાબ થઈ ગયેલી, કોઈ લોન આલવા તૈયાર નહીં.
એવું છે એમ?
ઉવા.
જો જો ઈકણ આકડિયા જ વાયા એમ ને.
અલ્યા યાર માર હાડા લઈ આલે તો હું નતો લાયો હપ્તે ફોન.
એટલે એક વાત કહું, હાલન કોઈ વસ્તુ લઈ આલે જ નહીં.
હા,
મારા વર્ષે આપણા માથે નાખી બધું.
તમે જુઓ તો બે હપ્તા ભર્યા ને ત્રીજા હપ્તા એવું કે આ મંડ્યા ખબર કે તમે ભરજો હું આલ દે.
હા,
અલ્યા ફોન હું વાપરું હું ભરું, મેં ના ભર્યા, ઈ મને ઈ મારી સિબિલ ખરાબ થઈ ગઈ.
એવું છે એમ?
ઉવા, તું આ પૈસા ખૂટી ને ફોન લાવી દ્યો હું.
હવે કડવાજી એક વાત કહું તમને, સિબિલ ને તો હું વાત કરું યાર, આ પેલા લીલ્યો નહીં, એને એના હાલાના એલઈડી લઈ આલી અઢાર હજારની, તે લઈને જોઈએ ગયો, આ દાડોથી ફોન જ ના કર્યો એને.
હા હા હા, હું તો હું એટલું માનું કે હગામ વ્યવહાર જ ના કરાય, પૈસાનો કોતો લોન નો એ કે વ્યવહાર ના કરાય
ઓહ, વ્યવહાર બગડી જાય, પૈસા બંધ હારો ના રે.
તો પછી યાર.
હવે મારી વાત સાંભળો, હવે તમારા જોડે જેટલા પૈસા પડ્યા હોય એટલા અડધા પૈસા હું આલું, બોલો કેટલા ખૂટી કયો?
હા હા, ખૂટવા ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા જ ખૂટી, વધારે નહીં ખૂટતા.
હા, વાય આ કોઈ
ચમ સાપી દીધી?
રૂપિયા તારો ભાવ ફોન આલે લે એ ભિખારી તેમાં.
પેલી એડવર્ટી નહીં આવતી યાર કે રૂપિયામાં ફોન લઈ જો, રૂપિયામાં ફોન લઈ જો, એટલા.
આ તે ઓગણીસ હજાર નવસો નવ્વાણું હું આલું તો રૂપિયા તું આલે તાણા વીસ હજાર થાય. ભિખારી હેડ્યા કર નકર થાપાવ. મારા મનમાં પાંચ હજાર રૂપિયા જેવું ખૂટતું છે તો આલુ વળી હોને.
હમ હવે થોડા દાડા ફોન વગર જ રહેવું પડશે.
રે રે અમે તું આખી જિંદગી ફોનો કરાઈને દાવનો તું કાળ મુઢા તેમાં.
ટેકો કરતા જ કો આજુ.
ના હું લેવા ટેકો કરું આઈ જજો કા.
તમ બાઈક ના હપ્તા પૂરા કરી ક્યાં નહીં ખુ તે સાયકલ ઉપર આવી ગયા?
ના ના લા ભાઈ, એવું નહીં, હપ્તા તો પૂરા થઈ.
તો પછી આ હું હે બધું પેટ્રોલ ના ખૂટ્યા?
અલ્યા ના ના, પેટ્રોલ ના નહીં ખૂટ્યા.
તો પછી તમ સાયકલ ઉપર આવી ગયા?
તમે પેલા મને એમ કેજો, બાના જોયા?
બા તો હાલ મારી નજર ના હોમે ગયા.
બાઈક હતું ઈવના જોડે?
હુવા.
એ બાઈક મારું હતું, મને છેતરીને મારો ઓળશો બાઈક લઈને જતો રહ્યો.
ઓહો, એમ તો હું છેતરા દાડા દીવે.
અલ્યા પેલી બાજુ હેર્યો ભોતો, આ ચેન ઉતરી ગઈ હતી.
હા
તે ભોતો ને એટલે હું નીકળ્યો, એટલે મને આટલો બો કર્યો, મને કે આટલી ચેન ચડાઈ આલો ને યાર.
હા
તે હું વળી ચેન ચડાવતો હતો બરાબર, અને મારું બાઈક લઈને એક હાથે મારો ઓળશો ચલાવતો ચલાવતો નીકળી ગયો.
હા. ઓહો હો, આ સાયકલ ઈવાની એમ?
ઓહ
ભાઈ તમને છેતરી જ્યાં કેવું પડે, તમે આખા ગામને છેતરીને વ્યાજ ખો અને હીરા તમને છેતરી જ્યાં. ભાઈ શેર માથે હવા શેર મળ્યો ખરો હો.
અલ્યા ભાઈ, હું કદી ના છેતરાવું, પણ છેતરાણો ચમ ખબર છે?
હા
એને ડાયાબિટીસ હતી બરાબર, એટલે ડોક્ટરે કોઈક હાથ કપાવવાનું કીધું હશે, એટલે એક હાથ એને કપાઈ નાખ્યો બરાબર.
હા હા.
એટલે મેં કીધું લાઈન બાપડાને ચેન ચડાવી આલું, એટલે એક હાથ છે ચી રીતના ચેન ચડાવવા કેજો, એટલે મેં ચેન ચડાવી આલી યાર, તે મારો ઓળશો બાઈક લઈને નાહી ગયો.
ઓહ, દયા ડાચણ ને ગાધી એમ ને.
વાહ,
અલે વાયકણ તો ઈવન બે બે હાથ હતા
બે હાથ?
કમ્પ્લીટ તાણી
અરે તો મારા જોડે તો મારો ઓળશો એક જ હાથ બતાવતો હતો.
છેતરવા માટે.
હમ પણ આ તો ના છોડું, એને ના છોડું.
ઓમ જ્યાં ઓમ ઉવા
આ બાજુ ગયો. હમ મને સાયકલ ચેડી કરવા દે.
જલ્દી પોકો નકર વેચી ના મારી.
અલ્યા પોકવું પડશે.
જલ્દી જલ્દી.
એ હા.
હા કાળા એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, અરે મારી ગોબરી તે તો આ ભલે ડાળ્યા.
ઓ બા,
એટલે આ ગીત કેના ઉપર ગો, મારા ઉપર ગો શું તમે?
તને દેખાતું નહીં?
હા, એટલે જોયું તમે નવું લાયા હો.
આ તો બસ તાના ઓટો મારવા
તો એને ઓમ ઓટો મારવા જો એમ.
તું તો જઈને આવ્યો,
હું નાવા જતો પેલા બોર ઉપર.
નાવા જતો એમ?
ઓવા,
અલ્યા રખડવાનું બંધ કર, ઉપરથી તો કાળો હી અને વધારે કાળો ડમર જેવો થઈ જાય.
આ ગરમી જેવી પડે પછી નાવું પડે કે ના નાવું પડે કોહાડો?
અલ્યા પણ ઘર મેલીને એટલે નાવા જવાનું હોય?
હવે કુંડી ભરેલી હતી, પેલા હોપા ભાઈ મને કીધું કે નાવા આવજે, હું કહું હા તાર હું નાતા આવું.
હારું હારું હો, વાંધો નહીં, જા ગયા.
એ આહો.
એ કાળા, એ બાના જોયા તા? બાના કે બાજુ જ્યા?
વાહ, શું કામ હતું તમારે કોહાડો?
અલા મારો કોમ છે યાર, કે ના
આ બાજુ જે આ હાલ જ ભેગા થયા મન.
આ બાજુ જોઈમ ને?
ઓવા
હમ, ના છોડું, આજ તો ના છોડું. એના જોડે બાઈક હતું ને.
ઓવા, બાઈક હતું કે હું નવું લાયો હું?
અલ્યા ચો વાયરામ નવું લાવા, મારું બાઈક લઈને જતો રહ્યો મારો ઓળશ્યો.
તમારું બાઈક હતું?
ઉવા, અને એનો ઠાઠિયો ભંગાર સાયકલ મને પટકારી હ.
હા, તો એ હાલ જ જ્યાં આ બાજુ જો.
હાલત જોઈમ ને.
ઓવા.
અરે એ દેખાતું નહીં વાંધા, એ ઓછો ફૂટી ગઈ તારી લે. હે
લે ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા એ હમણાં બેથી બેન થાપા પડશે, હની ભૂલ થઈ જાય. હે જોઈ જોઈ હેડો આમ, ખબર નહીં પડતી?
કાકા, અમારી ભૂલ થઈ ગઈ.
અલ્યા હમણાં મને બાઈક ઠોચ્યું હોત તો લે હું મરી જત હમણાં.
એ તો બ્રેક ના લાજી.
અલ્યા પણ બિરંગ નખાઈ પડે, આવું ઠાઠિયું બંગાળ હું લઈને ફરી રહ્યો લ્યા.
એટલે ભાઈ તમને ઠોકાણું તો નહીં ને ભાઈ?
આમ વાજી હોત તો તું કર એમ કેજે,
એ તો ભાઈ દવાખાને લઈ જાઓ, બીજું તો આવું થોટે.
હા,
એમને બાઈક તું ચલાવતો તો એમ કેજે, તો ડાયરેક્ટ તો આવી ગયો વાયકણ ઉપરનું લઈને.
એટલે ભાઈ આ અમાર વાહના.
અલ્યા સોનું મોનું જતો ને થાપા પડશે બેન હમણાં.
ઓહો, મન થપાઈશું.
ઓ ઓ થાપાયો.
લ્યો ખાલી હાથ તો અડાડી જુઓ, ખબર પડે.
હા સડાડી જોઈ
ઓ લ્યો અડાડી જુઓ.
અલ્યા તારી જો ઝઘડો કરવા જ્યો તો અરે બે જણા હી, એટલે ઝઘડો કરવો નહીં. કાલ બિહાર જવા દે. હવે કોઈ ઝઘડો કરવો નહીં, જતા કરે ચોલો.
એ લે હાથ અડાડ.
તો જાહો.
લે અમાર માર ખાવી, લે હાથ અડાડ.
એટલે હવે મારી વાત સાંભળો, કોઈ ઝઘડવું નહીં યાર, જે થઈ ગયું થઈ ગયું યાર, મૂળ અડી તો નહીં કે.
તે દાદાગીરી ચમ કરી એમ કે પેલા.
એટલે ચો દાદાગીરી કરી યાર, મેં ખાલી તમને એમ જ કીધું કે દેખાતું નહીં ભાઈ,
હા એટલે હાલ હું બોલ્યો કે બે થી બે જણા માર ખાવ એટલે લે મારજે અડજી.
જો બોલ્યો એવું યાર.
હવે વભણ મારી વાત, તું એ બોલે ને હવે તારે માફી માંગવી પડશે અમારી.
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ હવે કોઈ ભૂલ ભૂલ થઈ ગઈ કીધું તો ખરી યાર, હવે ઝઘડવા ના હોય.
આ બાજુ આ બાજુ અંદર પેઠા વગર આ બાજુ હાથ હાથ જોડીને માફી માંગ, નકા ઊંચો કરીને પછાડે હોય ના હમણાં ગારો કાઢી દઈએ. હા
હા,
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ.
હજી માફી માંગ, તને કહ્યું માફી માંગ.
આ તો માફી નહીં માંગતો તો હું કરું યાર? કયો
પગે પડ, પગે પડ.
એ પગે ના પડવાનું હોય યાર. મારો વોક નહીં, વોક તમારો હતો યાર.
ઓ તારી કોનો વાંક લ્યા?
વોક તમારો હે યાર.
એક થાપ મારીને તો કોર્નર પટ્ટા ઢીલા થઈ જાય હમણાં.
એ ગંધાર માફી તો માગું યાર, એ પગે ના પડવાનું હોય વાત કરી આવશે.
પગે પડ, પગે પડ.
એ બા, હું થયું? ચમ માફી મંગાવી?
હા
ચમ માફી મંગાવી? અરે
જેઠાલાલ હારા મને બાઈક ટકરાવતા ટકરાવતા રહી ગયા. હું હાલ મરી જો તમને.
ટકરાયું તો નહીં ને બાઈક?
ના ટકરાય નહીં, બચી જ ગયો.
ઓ કીવાનો તો પાછા દાદાગીરી તમારા જોડે કરીને તમને માફી મંગાવી એમ?
ઓવા
હમ એ હું સલાહ ચમ માફી મંગાવો લ્યા?
લે ભાઈ દાદાગીરી કરે રે.
દાદાગીરી કરતા હોય તો શું થઈ ગયું લ્યા? આ તો અમારા ગામનો શ્યામાળો, દાદાગીરી ના કરી તો શું કરીએ?
તે તમારા ગોમનો શ્યામણા હતો દાદા થઈ જવાનું લે હે.
હા હા વળી દાદા દાદા વળી ચો ના હો તમે એમ કેજો.
ઓહો, અમે તો હા ગમે તે ના રહ્યા.
એક થાપ મેલે ને તો આ મોઢામાં દોવાથી ને બધા પડી જાય, વર રાખજો.
એ કોને કહી લે તું?
તને તને કહું વળી કુના કહું તે.
ઓમ તાજી ઓમ જાલીને મેળી નાખે ને તો ભય પડે ભાજીને.
હા
હા,
આગો રહેજે હમણાં, આગો રહેજે ચાંદનો.
તું હતો કોને મારે લે?
એ બાબા રે, આ બાબા રે, આ બાબા રે,
અલ્યા અલ્યા એ અલ્યા મરી જાવ, એ મરી જાવ લ્યા.
ભાગો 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 પોપટલાલ, ભાગો એને.
અલે
ઓને તો હું ભાજીને પડતો કરું.
અલ્યા મારશો લ્યા, એ નહીં છોડું લ્યા, એ.
આ બાબા રે, આ બાબા અરે મરી જાવ લ્યા.
તો જઈ લે તું.
ઓ બાબા રે, અલે મરી જાવ લ્યા.
વાને વાને પાડો, વાને પાડો.
આવો બાબા રે, ઓ બાબા રે, અલે હાથ જોડું. આ બાબા એ એ
એ તો જઈ લે.
હમ, નાહી ગયો નાહી. કો તારે ઉભો રહ્યો ને તો હાથ પગ ભાજી નાખો.
કશું વાંધો ના, એ હો નાહી ગયો, પણ ઓને ભાજીને પડતો કરીએ.
ઓ બાબા રે, અલ્યા પણ યાર, ઓ બાબા રે, ઓ મરી ગયો. એ શાંતિ રાખો, શાંતિ રાખો યાર, મને તો મારો.
આ તો તું મરી જાય, તું હાલ ઝઘડાવામાં તું જતો.
ના ના, હું નતો, હું નતો યાર, હું નતો. ઓ બાબા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, આ એ મરી જાવ લ્યા.
પાડો, અટકાવો અટકાવો, આડી ગાડી ગાડી
ગોવિંદજી ભોઠું લાવો, ભોઠું લાવો, ચોખ્ખી અંદર ભોઠું લાવો.
વાઠું આ લાવ ઉભા રહો.
અલ્યા પણ યાર યાર મેં માફી તો માગી યાર, પણ
તી માફી માગીને તોય અમે તને હવે જવા નહીં દી.
અલ્યા પણ યાર આમાં મારે તો વોક યાર, મેં ચો તમને મારે યાર?
આ બધા વખત તારા હી.
ના ના, મારા કોઈ વોક નહીં યાર, તમે તાર એને જઈને મારો બસ.
ઓહો, અમે તો કઈ ખોળવા જઈએ લ્યા. હે
આ એ તો હું એનું ઘર બતાવું યાર, મારો કોઈ વોક જ નહીં આમાં યાર.
પકડો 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 પેલા
એ એ ગંધારે, મારો વોક, મારો વોક નહીં યાર, મારો વોક નહીં.
ઘર બેટા, ઘર બેટા, હેડ ચોકડ હે એનું ઘર.
આ તમે તાર એને મારવા તો એનું ઘર બતાવું યાર, પણ મારો કોઈ વોક નહીં યાર.
જો નાહવાની કોશિશ કરે તો ભાજીને પડતો કરે. ચિયો આ તારું બાઈક ઉપર લે.
હા એ તો હું તમને લઈ રહ્યો હેડો ભાઈ.
એ ગોવિંદજી ઉપર નાખો, બાઈકમાં નાખો.
આ લઈ લડો. હા, આ લડો, જવા દો.
હા એ તો હું આ લઈ રહ્યો, લઈ રહ્યો બાઈક યાર.
બેસજો બાઈકમાં, બેસજો તમે, બેસજો.
એ
તમે ભલા મને જેને તમને મારે એની વાત કરતા નહીં, તમે મને મારો યાર.
જો નાહવાની કોશિશ કરીને તો સમજી લેજે,
નહીં ના આવો, નહીં ના આવો યાર.
ભાજીને પડતો કરશું.
પોપટલાલ, પેલું બાઈક તમે લઈ લો.
હા હું એનું લઈ લઉં, પણ ગોઈંજી યાર જવો ના જોવો હો.
નહીં નહીં જાઉં, નહીં જાઉં યાર.
એ હા, નહીં જા, ધોકો લાવજો.
લે હેડ આગળ હેડ,
જે માણસે તમારા ઉપર હાથ ઉપાડ્યો ને એના ઘેર લઈ જો હેડો ભાઈ.
આ લે હેડ આગળ હેડ હેડ.
હા
મારો ઓળખે ઢોકો રાખે એટલે ઝઘડા કરવા ઢોકા રાખી તું.
અરે યાર મારે હેડવા રાખવું યાર, ઝઘડો કરવા નહીં રાખતો
ઓ તારી ચમ લે હેડવા એટલે.
હું. હેડી નહીં એક તો ધોકા વગર એટલે.
આ લે હેડ હેડ.
હા, ઝઘડો કરીને આવતો રહ્યો હું. હવે ગયડો ગમે માર ખાય. મારો ઓળશ્યો મારું બાઈક લઈને નાહી ગયો તો હવે એ રહ્યો માર ખાય ને એટલે એને ખબર પડશે. હો માર ખાતો ગમે એમ.
બોલાવો બોલાવો.
હા રહ્યું એનું ઘર.
એય! બહાર નીકળ. એ! શું જો બહાર નીકળ.
જેઠાલાલ,
એ
બારે બારે.
ભરાય
બોલો,
ચમ લે નાહીને આવતો રે લે. હે નાહીને ચમ આવતો રે તેમ કીધું તને? હે
પણ મારી શું ભૂલ હે યાર?
ઓ તારી તું એ દાદાગીરી કરી ગયો હી એટલે તારી હું ભૂલે.
એટલે મને ખબર નથી, એટલે બાઈક તો હારો ચલાવતો હતો ને, કોનો હતો અને મારો કી.
ઓભર ઓફ હોય એનો રહ્યો, પણ હવે તું એ માર ખાય. તું એમ કહેતો કે અમારા ગામનો શેમાડો હોય એટલે અમે દાદા. હવે તારા ઘરે આયા, હવે તો તું દાદા હી. લે આઠ હજાર આઠ હજાર ખબર પડે.
હાથ દાડીને જો પોપટલાલ, જે પાણી ના પડતો કરો તો થઈ રહ્યું તો હજી મને ઓળખતો નહીં લે.
અલ્યા મારી ભૂલ થઈ ગઈ બસ યાર, હું માફી માંગુ લ્યો, બસ મારી ભૂલ થઈ ગઈ,
પગે પડ પગે પડ.
પગે પડ, પગે પડ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ બસ.
હાથ જોડે મેળ નહીં આવે, તારા પગે પડવું પડશે પોપટલાલ ને. કોઈ તને ભાજી પડતો
પગે તો કોઈ
તારી
કરે.
એ એ ગધાર યાર, પગે પડવાનું તો ના હોય યાર, હાથ તો જોડે યાર.
તમે યાર ઉંમર હોમું તો જો ભલા મને એમની પગે પડાવો યાર,
હવે તારી હો ગમે એટલી ઉંમરી તું દાદાગીરી કરીને એટલે વકણ આવવું પડ્યું, સમજ્યો?
પણ બધો વોક વાનો હોય યાર, મને ચો મારો યાર.
ભલે ઓક હોવાનો રહ્યો, પણ તું એ વચ્ચે દાદાગીરી ચમ કરી લે હે? જે વચ્ચે દાદાગીરી કરે ને એને અમે નહીં છોડતા, એને પેલો ટાર્ગેટ કરીએ હે.
ભૂલ થઈ ગઈ યાર, લ્યો બસ, હવે બીજું હું કહું.
એ તું એ માફી માંગ લે.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ નોભળી લે, બે થી બે જણને કહું, જોઈ લે ચહેરા બે જણના જોઈ લે. તારા ઘરમાં આવીને મારશું, ફેરથી અવાજ કરે ને ઘરમાં આવીને મારશું.
જોઈ લીધા જોઈ લીધા, હવે તમારા ચહેરા તો જિંદગી ભર ના ભૂલાય હો, સપાઈ ગયા.
અમે હોમાં આવા ને તો ભાઈ તમારા સાઈડમાં થઈ જવું પડશે આ વખત તો. કદાચ ભાજીમ પડતા કરશું ખબર નહીં પડે.
સારું સારું.
હારું હારું, અમે સાઈડમાં થઈ જાવ હો, જતા રહો.
લોડો પોપટલાલ.
ચો હેડે લે હવે.
ઘેર જવું ભાઈ.
હમ તમે ભલા મોણા યાર શું કર્યું એમ કેજો.
જેઠાલાલ, ઓમાં મારો લગારે વોક નહીં ભલામણ, વોક બધો તમારો છે યાર. બાઈક અડતા અડતા રહી ગયું એટલે મેં માફી માંગી લીધી હતી, બરોબર છે? પણ તમે આયા અને તમે પેલાના થાપ ચોડી ચશ્મા વાળાના, અને એટલે ઝઘડો ચાલુ થયો.
અલ્યા પણ આ બધો ઝઘડો તારા લીધે જ થયો છે, મારા હાના લીધે થયો?
કેમ મારા લીધે ભાઈ? તમે હાથ ઉપાડે તમારા લીધે છે યાર.
અલ્યા એ તું મારું બાઈક લઈ ગયો એટલે તો આ બધો ઝઘડો થયો લ્યા.
હવે જેઠાલાલ સાચું કહું તમને,
તારે પેલા તો મારું બાઈક લઈ જવાનું ચો આવતું તું એમ કેજે. હું તને આ સાયકલ ની ચેન ચડાઈ આલતો તો તો સાયકલ લઈ ના જવાય? અને નાટક કરવાનું ચો આવે કે મારા હાથ કપાયો લ્યા યા?
જેઠાલાલ આ નાટક કરવાનું એક કારણ હતું એટલે નાટક કરવું પડ્યું યાર.
એમાં શાનું કારણ લ્યા?
મારે જવું તું મારા આઢુના ઘેર, બરોબર છે?
હા
હવે સાયકલ લઈને જાઉં મારા આઢુના ઘેર તો સારું લાગે ના, આબરૂ જાય, બરોબર મારી. એટલે હું ગમે તે કરીને કોકનું બાઇક લઈને જઉં, પણ તમે રસ્તામાં આવતા હતા, હું તમને ભાડી ગયો. પછી મેં હીરો આઈડિયા કરી અને રસ્તામાં ઊભો રહ્યો, તમને ઊભા રાખી અને હું બાઇક લઈને જતો રહ્યો.
ખરેખર ગયડા તું ના સુધર્યો એટલે ના જ સુધર્યો હો.
તો એશ કરી તમે યાર મારા આઢુના ઘેર ના પોકવા દીધો, વળી પાછો ગમત લાવે યાર. તમારા વાદે હું એ માર ખાઈને તૂટી ગયો.
હવે તું આ સાયકલ આખી જિંદગીથી ચલાવે તો આ સાયકલ લઈ અને તારા આઢુના ઘેર જા હો, તારા આબરૂ રહેતી ના.
પણ ભલામણ તમે તો યાર બૈરા ખોખરા કરાયા મારા તો.
અલ્યા તારા વાદે હોય મારા બૈરા ખોખરા થયા યાર, મારે માફી માંગવી પડી પેલા જોડે.
એટલે તમને તો ઓછી માર પડી યાર, તમે સાયકલ લઈને આવતા રહે એના જોઈએ તો ધબા ધબ ધબા ધબ ધીબા પડ્યા એ બેડામાં.
બરોબર છે બરોબર છે, હજુ તો વધારે મારે હોય ને તો સારું હતું.
હું વધારે માર્યો તો સારું હતું ભલામણ. તમે યાર
જાડ એવા વળીને આવા નાટક ના કરતો ને, હવે વળીને મને કદી ભટકાતો જ નહીં, બરોબર ને? મારું સાધન લઈને તો તારે જો જવાનું જ નહીં.
હવે તો પેલા ભાડું ખર્ચી અને બસમાં બેસીને જતો રહ્યો, પણ તમારે બાઈક નહીં લઉં છું,
હા તો જતો રે બસમાં જા હેડ
ખાલી ખોટી માર ખાવી ના કરતા.
નેકળ.
હા, મારું પાંચસો પાટણ. હા.